નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂતોની ચેનલ KD Gujaratiમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં કપાસ માર્કેટ યાર્ડોમાં સુધારો થવાની શક્યતાઓ દેખાય છે કે નહીં, હાલ કપાસના બંને વાયદાની સ્થિતિ કેવી છે, સાથે જ હવે ચૂંટણી પતી ગઈ છે તો ચૂંટણી પછી શું કપાસના ભાવ વધશે કે નહીં, સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં કપાસને લગતી તમામ માહિતી દરરોજ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ફેબ્રુઆરી મહિનામાં કપાસની થોડીક તેજીનો રંગ બતાવ્યો હતો, પરંતુ તેજીનો રંગ લાંબો સમય ચાલ્યા બાદ ઓછો થવામાં વાર નહોતી લાગી. ફેબ્રુઆરી મહિનાની તેજીની ગાડી પકડી ન શક્યા હોય એવા ખેડૂતો કપાસના બજારમાં હવે લાંબી ટૂંકી કર્યા વગર ટાળે અને થોડી તેજી પંદરસોની આજુબાજુ હોય તો કપાસ વેચીને નીકળી જાય, કારણ કે હજી નવા કપાસના પાંચ મહિનાનો સમય છે. પરંતુ ચીન, અમેરિકા, બ્રાઝિલ જેવા હવે માર્કેટ યાર્ડોની અંદર બેથી ત્રણ મહિનામાં ફરી નવો કપાસ ઠલવા લાગશે. જોકે વાયદાની વાત કરીએ તો આ સિઝનમાં ન્યૂયોર્ક કોટન વાયદો અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે એકસો સાત પોઈન્ટ પચીસ સેન્ટની સપાટીએ પહોંચ્યો હતો. તે છ મઈ સોમવારે ઘટીને ચુમ્મોતેર સેન્ટે હતો. તે ઉપરાંત એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ વાયદો બાસઠ હજારે થયો હતો, પરંતુ તે અત્યારે ઘટીને સત્તાવન હજાર કે અઠ્ઠાવન હજારની નજીક બોલાય છે. જો મિત્રો કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં ત્રણસો ને બે લાખ ગાંસડીનો કપાસ બજારમાં આવી ગયો હતો. હવે ખેડૂતોના ઘરમાં લાંબો કપાસ બચ્યો હોય તેવું લાગતું નથી. તે ઉપરાંત હવે કપાસના બજારની વાત કરીએ તો કપાસ બજારમાં મણે પચાસથી સોની તેજી થઈ શકે, પરંતુ તેજીની ધારણા હાલ દેખાતી નથી. તે ઉપરાંત અત્યારે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ તેરસોથી પંદરસો પચાસ સુધી ખેડૂતો માર્કેટ યાર્ડોમાં હેરફેર કરતા હોય છે. તો ગામડે બેઠા પંદરસોથી ચૌદસો રૂપિયા સુધી ભાવ ઓફર થતા હતા. જ્યારે હવે ચૂંટણીની અસર કપાસ બજારમાં થાય કે ન થાય તે પણ જોવાનું છે. તો હવે ચૂંટણીની અસર કપાસ બજારમાં થાય તેવી ધારણાઓ નથી. અને કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં હવે મોટી તેજીની કોઈ ધારણા નથી, જેથી ખેડૂતો પાસે કપાસ પડ્યો હોય તો કપાસ વેચવામાં ફાયદો છે. તો ખેડૂત મિત્રો, આજના કપાસ બજારની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.